નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે જીઈબીના કેટલાક કર્મચારીઓ છે, એસટીના કર્મચારીઓ છે, સાથે અતુલના પણ કર્મચારીઓ જે છે, રિટાયર કર્મચારીઓ અહીંયા ભેગા થયા છે અને શું એમનો પ્રશ્ન છે, શેના માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આવો જાણીએ. તમારું નામ શું છે?
મારું નામ દયારામ નાનુભાઈ ભંડારી.
આજે તમે અહીંયા ભેગા થયા છો, આવેદનપત્ર આપવામાં આવ્યું છે, મુખ્ય તમારો પ્રશ્ન શું છે, શું તકલીફ છે?
અમારે પ્રશ્ન પેન્શન ઓછું છે એને વધારવા માટેનો પ્રશ્ન છે. અમારા પગારમાંથી પેન્શનના જે પૈસા કપાયેલા છે એ પૈસા કપાવા છતાં અમને ઓછું પેન્શન આપવામાં આવે છે. જ્યારે સરકાર તરફથી વિધવા પેન્શન, વૃદ્ધ પેન્શન એવા ઘણા બધા વગર પૈસા કપાવા વગર પૈસાનું એ લોકોને 1250 જેવી માતબર રકમ આપવામાં આવે છે. જ્યારે અમારા પૈસા કપાવવા છતાં અમારે 1000, 1500, 2000 રૂપિયા એવું નોર્મલ આપે છે. એમાં અમારે પતિ પત્ની બે જણનું ગુજરાન ચલાવવું બહુ મુશ્કેલ પડે છે.
તમે કઈ સાલમાં રિટાયર થયા હતા અને કેટલા સમયથી આ તમને પ્રોબ્લેમ છે પેન્શનનો?
અમારો પેન્શનનો પ્રોબ્લેમ આ EPS 95 November 16 95થી અમલમાં આવેલો છે. ત્યારથી અમારા પૈસા 471 અને 541 અને 14થી અમારા 1250 રૂપિયા કપાય છે પેન્શનમાં, અને એ પૈસા અમારા EPFOની ઓફિસમાં જમા થયેલા છે અને જે આ અત્યારે પેન્શન આપે છે તે આ જમા થયેલાના પૈસાના વ્યાજમાંથી આપવામાં આવે છે. આમ પૈસા હોવા છતાં એ જે પેન્શન કમિશનર આ સરકારને બતાવતા નથી. જે ફિક્સ ડિપોઝિટમાં કેટલે એને માહિતી અધિકારમાં દિલ્હીના પ્રવીણ કોહલી સાહેબે માહિતી અધિકારમાં માંગેલો, એમાં પૈસા કઈ કઈ બેંકમાં જમા કરેલા એ બધી માહિતી છે, છતાં આ ખોટું બોલીને અમને ઓછું પેન્શન આપે છે.
તો મુખ્યત્વે અત્યારે તમારી સરકાર પાસે માંગણી શું છે, તમે શું આશા રાખો છો?
અમારી માંગણી આ આવેદન મુજબ 7500 વત્તા મોંઘવારી, મેડિકલ અને એમાં મુદ્દા 4 આપેલા જ છે કે એમાં જે પુરુષ મરી ગયા તો એની વિધવાને બી એટલું જ પેન્શન મળવું જોઈએ, જે આ અમને અત્યારે અડધું આપવામાં આવે છે, જેને 2000 હોય એનું 1000 કરી નાખવામાં આવે છે. એટલે એ 4 મુદ્દા અમે આ આવેદનમાં આપેલા જ છે, એ મુજબનું માંગણી છે અમારી.
તો દર્શક મિત્રો, મુખ્યત્વે તેમની માંગણી એ છે કે અત્યારે જે પેન્શન આપવામાં આવી રહ્યું છે 1500, 1200, 1500 જેવી એક મામૂલી રકમ જે આપવામાં આવી છે, જેનાથી સ્વાભાવિક છે કે બે જણનું પણ ગુજરાન ચલાવવું અશક્ય છે. ત્યારે તેઓની માંગણી છે કે તેમને પેન્શનની એક પ્રોપર રકમ આપવામાં આવે અને એના માટે થઈને આજે અહીંયા આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. હાલ તમારો જે આ મુદ્દો છે તેને લઈને અગાઉ પણ તમે ક્યારેય રજૂઆત કરેલી છે કોઈ પણ જગ્યા પર?
અગાઉ અમે 2018માં સુપ્રીમ કોર્ટમાં ઈપીએસ 95ના કામદારો વતી ત્યાં સુપ્રીમ કેસમાં કેસ દાખલ કરેલો અને તેમાં 22/4 4/11/22ના રોજ એનું જજમેન્ટ આવેલું અને જજમેન્ટમાં આવવા છતાં હજુ આજ દિન સુધી આપણને એ ન્યાય મળ્યો નથી. સુપ્રીમ કોર્ટને બી એના અંદર કરીને આ ઈપીએફઓ ઓફ કમિશનર આ પેન્શન આપવામાં આનાકાની કરી રહ્યા છે. જેથી સરકારને વિનંતી કરીએ કે અમોને જો આ પેન્શન સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ બી જલ્દીથી અપાવે તો અમારા રોજના 200 માણસ દેવલોક પામે છે આ પેન્શનની રાહ જોઈ જોઈને. હવે બધાની પરિસ્થિતિ તમે જો, આ મારા ઉભેલા છે તેમાં એ બધાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે મારે પગમાં તકલીફ હોવા છતાં હું આ આવીને આ આવેદનપત્ર આપવા માટે આવ્યો છું, આ બધાને કોઈને બી ફાયદો થાય એમ કરીને. એટલે સરકારને વિનંતી કરીએ કે અમારે જલ્દીથી આ નિર્ણય લાવીને અમને આપે ને આ દિવાળીમાં બધાને ખુશ કરે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.